તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે મારી આ નાની યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં તમને શીખવાડીશ કે તમે જો આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આવી રીતે તમે પોતાની સેકન્ડ ચેનલ એટલે કે બીજી ચેનલ તમે પોતાની મેઇન ચેનલ પર કઈ રીતે એડ કરી શકો છો, એના માટેનો વિડીયોનું ટ્યુટોરિયલ છે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું લેવાનું રહેશે મોબાઈલમાં. ત્યારબાદ તમારે અહીંયા ટાઈપ કરવાનું રહેશે YouTube dot com, YouTube dot com આવું લખીને તમારે સર્ચ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા ત્રણ ટપકા છે, મતલબ કે ત્રણ ડોટ છે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં જઈ અને તમારે અહીંયા નીચે આવશે ડેસ્કટોપ સાઇટ, એના પર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા જવાનું રહેશે, અહીંયા તમારી પોતાની ચેનલ લોગિન કરી લેવાની રહેશે. મેં મારી ચેનલ લોગિન કરી દીધી છે, તો તમારે પોતાની ચેનલ your channel પર ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમે ક્લિક કર્યા બાદ તમારે આવવાનું રહેશે અહીંયા કસ્ટમાઇઝ ચેનલ પર. જેવું કસ્ટમાઇઝ ચેનલ પર ક્લિક કરશો એટલે તમને આવું કંઈક આવશે. તમારે નીચે આવવાનું રહેશે કન્ટિન્યુ સ્ટુડિયો, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તમારી પોતાની ચેનલનું ડેશબોર્ડ આવી જશે, એટલે તમારે બધું તમે જે સેટ કરેલું તે બધું આવી જશે. હવે તમારે કઈ આગળ આવશે, અહીંયા આગળ પ્લસના આઇકન પર એડ સેલેક્શન, તમે તમે તમારે અહીંયા એડ સિલેક્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે નીચે આવશે તમારે ફીચર્ડ ચેનલ, તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારે તમે ક્લિક કરશો ત્યારબાદ તમારે અહીંયા તમારે જે ચેનલનું ટાઇટલ આપવું છે કે મારી સેકન્ડ ચેનલ, મારી બીજી ચેનલ, કે આ ચેનલને વિઝિટ કરો, મારી સેકન્ડ ચેનલ, તમારા ફ્રેન્ડની કોઈ પણ તમે ચેનલની લિંક અહીંયા આપી શકો છો. તો હું બતાવું છું કે my vlog channel, હું મારી વ્લોગની ચેનલ છે એ અહીંયા શો કરવા માગું છું, વ્લોગ ચેનલ. હવે તમારે આટલું થયા બાદ તમારે જે ચેનલ તમારે એને શો કરવી છે તેની તમારે લિંક કોપી કરવાની છે. તો તમારે કોપી કરવા માટે તમને શીખવાડું છું કે કેવી રીતે કરવાનું છે. તો ત્યારબાદ તમારે જવાનું રહેશે યુટ્યુબમાં અને તમારી ચેનલ સર્ચ કરી લેવાની રહેશે. એની લિંક તમારે કોપી કરવા માટે અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરવાનું રહેશે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા બાદ અહીં શેરનો ઓપ્શન આવશે. શેર પર ઓપ્શન આવશે એટલે તમારે અહીંયા લખશે કોપી લિંક, એના પર તમારે અહીંયા ક્લિક કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે પાછું જવાનું છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં, ત્યાં જઈ અને તમારે નીચે એની ચેનલ છે ત્યાં આગળ તેના લિંક પેસ્ટ કરી લેવાની રહેશે. તમે જોઈ શકો છો કે આપણી ચેનલ આર્ટિસ્ટ DC વાળી મારી ચેનલ એ અહીંયા શો થઈ ગઈ છે. તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે અને તે સિમ્પલ અહીંયા તમારે ડન કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીંયા કંઈ કરવાનું નથી, હવે અહીંયાથી સીધું પબ્લિશ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે પોતાની ચેનલ જોવી હોય તો કઈ તમારી મારી ચેનલ એડ થઈ છે કે નહીં એના માટે તમારે સિમ્પલ અહીંયા ક્લિક કરવાનું રહેશે અને તમારી પોતાની ચેનલ પર જતું રહેવાનું રહેશે. તો આટલું કરી દીધા બાદ તમને હું બતાવું છું કે આપણી ચેનલ ફીચરમાં એડ થઈ છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ચેનલ અહીંયા નીચે આવી જઈ આવી ગઈ છે. તો આવી રીતે તમારી કોઈ પણ ચેનલ હોય તમે એને આસાનીથી અહીંયા એડ કરી શકો છો. અને તો બસ આટલું જ હતું આ વિડીયોમાં.
અને જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલના આઇકન પર પ્રેસ કરી અને ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો. ત્યાં સુધી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટાટા.